તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ એક નવા જ દિવસ સાથે. અને આજ છે સોમવાર, મહાદેવનો વાર છે, તો હર હર મહાદેવ બધાને અને ઓમ નમઃ મા પાર્વતી પતય, હર હર મહાદેવ. <laughs> તો અત્યારે હવે આપણે તો સવારમાં તો પેલું જ કામ, હમણાં પાણી છાંટવાનું થાય એટલે પાણી છાંટી દઈએ. આપણે રેડી થઈ ગયા છે, અહીં જોઈ લ્યો. અને અહીંયા વડીમાં ઊભા છે અને ગાડી હમણાં અહીંયા વડીમાં અહીંયા પડી છે, આપણે કામ ચાલુ છે એટલે. તો હવે આપણે નીકળીએ. હવે મારે જવું છે ઉદ્ઘાટનમાં જાઉં.
આ તને થોડુંક ખાધું એમ.
ભાઈ
દાદાને થોડુંક ખાધું.
સુમિત ચાવડાની જે આપણે છે કપડાની દુકાનનું આજ ઓપનિંગ છે, તો ઉદ્ઘાટન છે. તો ચાલો ત્યાં નીકળીએ, ખંભાળિયા, જામ ખંભાળિયા નગર ગેટની પાસે. અને મારા કલેજા મેન્સવેર દુકાનનું નામ છે. તો ચાલો ત્યાં જઈને વ્લોગ હવે કન્ટિન્યુ કરીએ.
માંડવીમાં હાથે નથી આવતું. હાલે હાથે.
અત્યારે હેમંતભાઈની હોટલે ઊભા છે અને જોઈ લઈએ હેમંતભાઈ અને અમારો વિપુલ. હાલે ને બધું બરોબર? તો ચાલો હવે આગળ નીકળીએ, સીધા ખંભાળિયા જ બ્રેક કરીએ. અહીંયા પેટ્રોલ ભરવા આવ્યો હતો, ત્યાં જ થોડુંક ગડબડ થઈ ગઈ. પેટ્રોલ નાખવા હતું ફોનનું ને ઓલા ભાઈ સમજે ફૂલ, એટલે એને ફૂલનું સમજે હું ફોનનું કહી દીધું, તો એમાં થોડુંક થઈ ગયું. પાછું પેટ્રોલ આપણે કાઢી લીધું છે હવે, જે એક્સ્ટ્રા પડ્યું હતું. તો ચાલો હવે આપણે નીકળી પડીએ પાછા. તો ફ્રેન્ડ્સ, આપણે ખંભાળિયા આવી ગયા છીએ અને આપણે સુમિતભાઈની દુકાનની સામે જ, એક સામે જ ઊભા છીએ. તો ચાલો હવે આપણે અંદર જવું છે અને હું તમને બહારથી એનો વ્યૂ દેખાડી દઉં. આ જોઈ લઈએ પાછળ અમારા કલેજા અત્યારે દેખાય છે ને જે ઉપર આ એ જ છે. હું તમને બે કેમેરાથી પણ સામેનો વ્યૂ દેખાડી દઉં, કારણ કે આમાં તો ઊંધા અક્ષર દેખાય છે. જો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો મારા કલેજા નામની જે શોપ છે, કેવી મસ્ત સજાવીને રાખી છે. આ બધું તમે જોઈ શકો છો બધું. બહુ જાજા માણસો આજે આવ્યા છે, પબ્લિક સિટી બહુ જાજી છે, કારણ કે સુમિતભાઈનું ઇન્સ્ટાગ્રામ નેમ છે, ફેમ છે. તો અને સુમિતભાઈ પણ એરિયા તમે જોઈ શકો છો, રામ રામ કરે છે
તમે બ્લોગ બનાવો, બહુ કહેવાય ભાઈ.
સુમિતભાઈ. હા ભાઈ, ચાલુ કર્યું, ચાલુ કર્યું હે.
બ્લોગર મિત્ર ભેગા થઈ ગયા બધા. રાજુ પિંડારિયા હે, વાહ.
આ જો અમે બે મિત્ર હઈ થોડાક જૂના 12મા ધોરણ.
હા, 12મા ધોરણ, 11 12મા.
અને મળી સુમિતભાઈ મળી ગયા આપણે. મને એવું હતું નહીં મળશે કદાચ, ભાઈ ના હોય.
100% મળી જાય ને યાર, અહીંયા ના મળે ક્યાં મળે?
અને આજે એને બહુ ટાઈમ નહીં મળે, કારણ કે એને બહુ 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 જાજા પબ્લિક સિટી બહુ રહે, એટલે બધા એને ઓળખીતા બહુ, એના માટે.
ટાઈમ નથી, ટાઈમ ઓછો. 100% જડી ગયું લોકેશન. હેલું લાગ્યું હતું કે અહીં તો જોયેલ હતું?
હા, હેલું જ છે, હેલું જ છે. અહીંયા તો આપણે ઘણી ફેર આવી ગયા.
તો વાંધો નહીં. અરે આવો,
અને બાકી હું તમને એક દુકાનનો વ્યૂ દેખાડી દઉં. આ જોઈ શકો છો તમે અહીંથી કાઉન્ટર અને આખે આખો વ્યૂ અને આપણો વ્યૂ. તો આવું બધું છે આજે. તો ચાલો બ્લોગને કન્ટિન્યુ કર. અમિતભાઈ નાસ્તા પાણીનું કહે છે, પેડા જવાનું રહી બધા.
આજે તું વ્યૂ છાપી લઈ ગયા. વ્યૂ નહીં, એક મિનિટ પૂરી કરાવી દઉં તારી. આમ 8 મિનિટનો થઈ જાય ઘણો ને.
એક મિનિટ, 8 મિનિટ બહુ બહુ જ.
ઠીક, તો વાંધો નહીં, અહવાનું હોય ખાલી.
અને મારા વ્યુઅર કોઈ હોય, જો કે મારા હોય એ બધા સુમિતભાઈને હશે કદાચ, કોક કોક નવીન હોય.
અરે ના, એડ્રેસ ને આપી દેજો. હા, તારા ભાઈબંધ હોય ને બધાને ખબર પડી જાય.
હા, તો આપણે અહીંયા જ છે. હા હા, ફાઇનલ ફાઇનલ. અને હાલો હવે સુમિતભાઈને પેડા ખાઈ લઈએ.
ખાઈ જ લ્યો ભાઈ, જાઓ વયા જાઓ. એ નહીં ઓલા હે અટાણ હાલે ને.
ફરાળી ફરાળી છે પેંડા કે ઓલા?
શું રહ્યો તું વાર સોમવાર તારી રહેતો નથી પણ નથી, હજી ક્યાં બાકી છે બધું.
તો અહીંયા સુમિતભાઈ માટે એને એક ફ્રેન્ડ એના માટે કેક લઈ આવ્યો છે, તો અત્યારે કેક કાપે છે.
વાહ ભાઈ, મારા હાથ ભરવા જો હે, હું ધોવા ક્યાં જાય? એ પાણી તો આ રહ્યું ભાઈ.
સુમિતભાઈ કહે કે હાથ મારા ભલા ક્યાં ધોવા જાઉં મારે.
તમને એમને ખવડાવતો, મને કટકા કરતા ના આવડે આપણે. આવીએ ભાઈ, રાખી લ્યો ભાઈ. એ હવે ખાઈ જાઓ ભાઈ તમે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે સુમિતભાઈને ત્યાં આપણે ભાવેશભાઈ જે સિંગર છે એ પણ પહોંચી ગયા છે. તો ચાલો આપણે એનો બ્લોગ લઈ લઈએ. અહીં સુમિતભાઈ બેઠા છે અને અહીંયા ભાવેશભાઈ બેઠા છે. અત્યારે આપણે ત્યાં જ છે, અહીંયા આપણે સુમિતભાઈની દુકાને જે નાસ્તા પાણી કરે છે એ જગ્યાએ. અને આ જોઈ શકો છો ભાવેશભાઈ આપણી પાસે. ભાવેશભાઈ, જરીક બ્લોગમાં કંઈક કહી દો તો થોડુંક, એક બ્લોગમાં બે શબ્દ કંઈક કહી દો.
હે, બ્લોગનું નામ?
Pindariya Vlog.
નમસ્કાર, આ મારા પિંડારિયા બ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ આ બધાને મોજ કરાવે છે. આવી અવિરત અવિરત મોજ કરતા રહેજો, કેમ કે મોજે મોજ હોય અને પાછી રોજે રોજ હોય.
હા, એ હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને તમે ઓલા આપણે કિશનભાઈ પિંડારિયાને ઓળખો?
હા.
કાકા બાબાનો છોકરો
અચ્છા, ઓ એટલે હા, રેડી.
કિશનભાઈ ખેડૂતભાઈ છે.
એટલે પિંડારિયા પાછી સરનેમ કિશનભાઈ અને બધું તમારે શું કહેવાય કે પછી સ્ટેપ બાય સ્ટેપ તમારે સારું છે એમ. ચલો મળીએ મિત્રો.
ઓપનિંગ
હવે નાસ્તો પાણી બહુ કરી લીધા અને પેડા પેડા એટલે એ જ કરવાનું.
તો કપડાં લઈ લ્યો.
હવે કપડામાં ક્યાં ક્યાં બધા બધા દેખા છે કે ઓલ વસ્તુ?
બધા બધા હે ટોટલી, તમારે જે જોતા હોય એ મળી જાય.
બરાબર. આપણે ઓલું
બરાબર, ખાલી અહીંયા આવી જાઓ, બધાને કહી દેજો મારા કલેજા મેન નગર ગેટની અંદર રામ મંદિરની બાજુમાં.
મારા મારા કલેજા મેન્સવેર નગર ગેટ નહીં? બરાબર. તો ઓલું આપણું પેન્ટ છે, ઓલું કેવું કહેવાય, ખુલ્લું પેન્ટ કહેવાય એને, કેવું સ્ટાઇલ કહેવાય?
હવે મારો અવાજ બેસી ગયો. બેગી કહેવાય ને, એક મોંક ફીટ છે. બેગી અત્યારે નથી, મોંક સ્ટ્રીટ વેર હે, ઓલા સ્ટ્રીટ ફિટ ઓલું કંઈક કહેવાય તો ખરી, ભૂલાઈ ગયું.
એ તો તમારે ખ્યાલ ના હોય બહુ.
ચાલો, હું કપડાની દુકાન વાળો, મને નથી આવડતું.
એ હવે ધીરે ધીરે આવડશે. બાકી તો એનો તો મેઇન પ્રપોઝ તો બીજું છે, આ સોસાયટીની વસ્તુ છે. તો ચાલો આપણે કંઈક પેન્ટ બેન્ટ એવું કંઈક લઈએ.
નાસ્તો કરાવ્યો, વાહ ભાઈ વાહ, ખરેખર નાસ્તો કરાવ્યો યાર.
મસ્ત હતો, એના મજા આવી.
વાહ, કપડાની દુકાન ભારી છે. આ લુગડા ક્યાં? આ લુગડા ભારી છે, ક્યાં ના હે?
એટલે કેશુરભાઈ આવી ગયા, જોઈ લઈએ.
એ બસ તને ભાઈ, તમારી દુકાનમાં છે એલિફન્ટ હાઉસ છે. લેવા તો ને ભાઈ, જાણે મારી
કરી દે, પૈસા દીધા તા એ લઈ લઈએ. રાખે ત્યાં દુકાન રહેવાની. વાહ ભાઈ.
અહીંયા તમે જોઈ શકો છો કેશુરભાઈ કિંગ પણ આવી ગયા છે બ્લોગર. અને હવે આપણે અલવિદા કરી લઈએ છીએ સુમિતભાઈ. અને આ દિનેશભાઈ જે અમેઝિંગ દ્વારકાવાળા છે એ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો.
એડા અંદર
સુમિતભાઈને ધરાર પેડા ખવડાવે છે આપણે આ દિનેશભાઈ અમેઝિંગ વાળા અને આ કેશુરભાઈ કિંગ, જોઈ શકો છો તમે.
બધા લાઈનમાં રેલગાડી બનાવો, છોકરા એક એક પેડો લેતા બધા ખવડાવો.
<laughs> જોઈ લ્યો, આ બધા છોકરા એક એક પેડો દે બધા.
બધા કરો ટી ટી પી પી કરો આમ બધા.
જોઈ લ્યો.
ફોટો પાડવાના ભેગો. રામે રામ, આવજો ભાઈ, સારું હાલો.
ફ્રેન્ડ્સ, આપણે સુમિતભાઈના ઉદ્ઘાટનમાં જઈ છે અને ઘણી વાર ત્યાં રહ્યા અને આ તે વાતચીત કરી બધી, અને પેન્ટ પણ આપણે ખરીદ્યું, તમે જોયું હશે. છેલ્લી હજી બતાવી હતી મેં, આખું તો નથી બતાવ્યું. તો ચાલો હવે આપણે આપણું થોડું કામ છે એ પતાવી અને પછી નીકળીએ ઘરે.
આમાં સરપ્રાઈઝ છે, કંઈક સરપ્રાઈઝ, અને એ સરપ્રાઈઝની વિધિ કરવામાં આવી રહી છે.
બીજી નથી, બહુ મોટી છે, બહુ મોટી છે.
ભગવાનની મૂર્તિ છે ને એને પધરાવવામાં આવી રહી છે.
ભોળાનાથનું ગેમ ઓવર થઈ જશે આગળ.
જોઈ લ્યો.
માણસને ટાઈમ નથી હોતો, પણ આની પાસે બધો ટાઈમ છે આવું કંઈ કરવાનો.
આપણાથી તો થાય જે એ કરવાનું, બાકી ભગવાન જાણે.
ટાઈમ જ ના હોય તો કેમ કરું?
ટાઈમ ના હોય એની કર્મજીનો ટાઈમ, એની કર્મજીની પૂજા, એને યાદ કરવા જરૂરી છે.
હાલો હાલો, જલ્દી કર.
જય જય ભગવાન.
જાય છે ભોળાનાથ. ખાઈ કાઢ લેજે. એવું કર, એમ નામ નીકળી જાય ને પછી ના નીકળે. પાંદડું ખસ, એ નીકળી ગયું. બહુ ઘસો, અહીંથી ઉપર લેવાય ને પેલા. હા, એ ઉપર જવા દે. હવે પછી કઈ ના કઈ ગાડી લેવાનું હોય.
જો આમથી સાપ આવી રહ્યો છે, સાપ એટલે ગાયબ થઈ ગયો. ક્યાં ગયો? ચાલો લીધો તો.
તો જો વાડી અહીંયા હે ને ગીતાબેન ને એ ભરવારે હે રમા બાબાની. હવે કેવા થાયકા હોય ને કેવા કામ આમાં જોઈએ વિડીયામાં, એમ કે નક્કી નંબર કઈ ભાવ જડે કે ના જડે. જો જાય એમાં ગીતું ગીતું કેવું કાલે
ગીતાબેન ને કેવી મજા આવે છે કામ કરવાની.
જોઈ લે કોઈ મોહી એનર્જેટિકલ માણસ, બધેથી બધેથી વધારે તોડફોડ ને ભાંગતોડ ને બોલવાનું બધે.
ફૂલ એનર્જી.
અને જોઈ લે આખા.
છોકરાઓને હારો હાર.
અને વા એ કનવા કોણ જાય માં હે, એ શું કરે? ભલ પાથરા ઉથલાવે, પાથરા ઉથલાવે એ રહ્યા. અને રંબા પોણ એને જો આ જાયમાં હે.
ક્યાં?
તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગમાં બસ આટલું જ હતું. આપણે તો મળીએ એક નવા જ બ્લોગ સાથે. આજે સુમિત ચાવડાની આપણે મારા કલેજા મેન્સવેરના ઉદ્ઘાટનમાં ગયા અને ત્યારબાદ આવીને વાડીધારા ગયા અને એવું બધું કર્યું, એ તમે જોયું જ છે બ્લોગમાં. તો ચાલો મળીએ એક નવા જ બ્લોગ સાથે.